નમસ્કાર ભક્તો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ભક્તો, જે મહિલાઓમાં આ શુભ લક્ષણો જોવા મળે છે તેમના પતિ ખૂબ જ ભાગ્યશાળી હોય છે. ભક્તો, કોઈ પણ વ્યક્તિને સમજવા માટે, તેના વિશે જાણવા માટે તેની કેટલીક ખાસ ઓળખ જાણવી જરૂરી હોય છે. તેવી જ રીતે મહિલાઓની પણ કેટલીક ખાસ ઓળખ હોય છે, કેટલીક નિશાનીઓ હોય છે જે આપણને એ બતાવે છે કે સામેની મહિલાના ગુણ અને સ્વભાવ કેવા હશે. તે હસમુખ હશે કે વાતવાતમાં ઝઘડો કરનારી હશે, તે શાંત સ્વભાવની હશે કે વધુ બોલનારી હશે. પુરુષોમાં સ્ત્રીને જાણવાની ઈચ્છા હંમેશા રહે છે. તેમની આને પૂરી કરવા માટે સામુદ્રિક શાસ્ત્રમાં સૌભાગ્યશાળી સ્ત્રીઓના કેટલાક લક્ષણો જણાવવામાં આવ્યા છે, જેનાથી એ જાણી શકાય છે કે ઘરમાં આવનારી વહુ કે ઘરની સ્ત્રીઓ ઘર માટે શુભ છે કે નહીં. કયા કયા એવા લક્ષણો છે જેને જોઈને જાણી શકાય કે આ મહિલા ખૂબ ભાગ્યશાળી છે કે તેના કદમ પરિવાર અને પતિ માટે અત્યંત શુભ છે. આ વિશે સંપૂર્ણ માહિતી માટે વિડિયોને અંત સુધી જરૂર જુઓ. તો ચાલો શરૂ કરીએ. પણ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાનો આશીર્વાદ તમારા પર રહે, તો આ વિડિયોને એક લાઇક કરો અને તમારા પોતાના ચેનલ Om Voice ગુજરાતીને સબસ્ક્રાઇબ કરી લો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. ભક્તો, સામુદ્રિક શાસ્ત્ર અનુસાર એવું માનવામાં આવે છે કે નાના મોઢાવાળી સ્ત્રીઓ શુભ હોય છે અને જે સ્ત્રીની ગરદન સુંદર, પાતળી અને ચાર આંગળીઓ જેટલી લાંબી હોય છે તે ઘર પરિવાર માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે સુંદર અને આકર્ષક ગરદન મહિલાઓની શ્રેષ્ઠતા અને ભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. જે મહિલાઓની ગરદનમાં ત્રણ સ્પષ્ટ રેખાઓ હોય છે તે પોતાના પતિ અને પરિવારના જીવનમાં સુખ, સંપત્તિ અને સમૃદ્ધિ લાવે છે. એ જ રીતે પહોળું કપાળ પણ મહિલાઓ માટે સૌભાગ્યનું સંકેત માનવામાં આવે છે. જે મહિલાઓનું કપાળ ત્રણ આંગળીઓથી વધુ પહોળું, અડધા ચંદ્રના આકારનું અને મુલાયમ હોય છે તે ફક્ત પોતાના ઘર પરિવાર માટે શુભ જ નથી, પણ પોતાની બુદ્ધિ, કૌશલ અને મહેનતના દમ પર પોતાના પરિવારનું નામ પણ ઊંચું કરે છે. આ ઉપરાંત જે મહિલાઓના પગની આંગળીઓ કોમળ અને એકબીજા સાથે જોડાયેલી હોય છે તે અત્યંત ભાગ્યશાળી માનવામાં આવે છે. પરંતુ જો પગની આંગળીઓ વચ્ચે વધુ અંતર હોય તો એવી મહિલાઓ ખર્ચાળ હોય છે અને ધન સંચયમાં સફળ નથી હોતી. સામુદ્રિક શાસ્ત્ર અનુસાર મહિલાઓના શરીર પરના કેટલાક વિશેષ ચિહ્નો અને અંગોની રચનાથી તેમના ભાગ્ય અને શુભતાનો અંદાજ લગાવી શકાય છે. એવી મહિલાઓને સૌભાગ્યશાળી માનવામાં આવે છે, જેમની વિશેષતાઓના કારણે તે જે ઘરમાં જાય છે ત્યાં સુખ, શાંતિ અને ખુશહાલી લાવે છે. શુભ ગુણોથી યુક્ત મહિલાઓ પોતાના પતિ અને પરિવારના જીવનમાં ખુશીઓ ભરી દે છે અને તેમનો સાથ તેમના અપના માટે હંમેશા શુભ ફળદાયી હોય છે. તો ચાલો જાણી લઈએ સ્ત્રીઓના કેટલાક શુભ લક્ષણો વિશે. પણ તે પહેલા તમારી પાસે હાથ જોડીને નિવેદન છે કે આ વિડિયોને એક લાઇક જરૂર કરો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ન ભૂલો. ભક્તો, આપણા સામુદ્રિક શાસ્ત્રમાં મહિલાઓના અંગોની રચના અને તેમના હાવભાવને જોઈને તેમના ભાગ્ય અને શુભતાનો અંદાજ લગાવવામાં આવે છે. તેમાં જણાવવામાં આવ્યું છે કે જે સ્ત્રીનો સ્વભાવ એવો હોય કે તે હસતી વખતે પોતાનું મોઢું થોડું ખોલે પણ દાંત ન બતાવે, તે પોતાના પતિ અને પરિવાર માટે અત્યંત શુભ માનવામાં આવે છે. એવી મહિલાઓના કદમ જે ઘરમાં પણ પડે ત્યાં ખુશહાલી અને સમૃદ્ધિ વધે છે. આ ઉપરાંત જે સ્ત્રીઓની આંખો હરણી જેવી મોટી અને ચંચળ હોય છે, જેમાં કાળી પાંપણો સ્પષ્ટ દેખાય છે અને પાંપણો પર નાના નાના કાળા વાળ હોય છે, તે પોતાના પતિ માટે સૌભાગ્ય લાવે છે. આ ખૂબસૂરત આંખો તેમના શુભ ચરિત્ર અને કોમળ સ્વભાવની ઓળખ હોય છે. સામુદ્રિક શાસ્ત્ર એ પણ કહે છે કે જે છોકરીઓના પગનો અંગૂઠો થોડો ગોળ, ઊંચો અને હળવો ગુલાબી રંગનો હોય, તે ખૂબ ભાગ્યશાળી હોય છે. આવા પગ સૌંદર્ય અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. જ્યારે જે છોકરીઓના પગના તળિયામાં શંખ, કમળ કે ચક્ર જેવા ચિહ્નો ન હોય, તે પણ નસીબવાન હોય છે. આ મહિલાઓના પતિ ધનસંપત્તિના માલિક બને છે અથવા કોઈ ઉચ્ચ પદ પર કાર્યરત હોય છે. તેમના ઘરમાં ધનધાન્યની ક્યારેય કમી રહેતી નથી અને સમાજમાં તેમનું એક અલગ સન્માન હોય છે. નાના અને કોમળ પગવાળી સ્ત્રીઓને માં લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. આવી મહિલાઓ પોતાના સાસરે સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ લાવે છે. જે મહિલાઓની આંખોની ઉપર અને નીચેની ત્વચા પર હળવી લાલીમા હોય, જેમની પાંપણો કાળી અને આંખોનો સફેદ ભાગ દૂધ જેવો ચમકતો હોય, તે પણ ખૂબ ભાગ્યશાળી હોય છે. સાથે જ જે મહિલાઓના શરીર પર હળવા રૂવાટા હોય, તેમને પણ પવિત્ર અને શુભ માનવામાં આવે છે. આવી સ્ત્રીઓ સાહસી, ધૈર્યવાન અને આત્મવિશ્વાસથી ભરેલી હોય છે. તે દરેક મુશ્કેલ પરિસ્થિતિમાં પોતાના પતિનો સાથ આપે છે અને પોતાના વિવેક અને લગ્નથી જીવનમાં આવતી દરેક પડકારનો ડટીને સામનો કરે છે. આવી મહિલાઓના જીવનમાં સાચી ખુશીઓ હોય છે અને તે પોતાના પતિ અને પરિવારને પણ દરેક પરિસ્થિતિમાં સંભાળવામાં સક્ષમ હોય છે. સામુદ્રિક શાસ્ત્રમાં મહિલાઓના શુભ લક્ષણોનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. તેમાં જણાવવામાં આવ્યું છે કે જે મહિલાઓની ભ્રમર પાતળી હોય તે અત્યંત પવિત્ર હૃદયવાળી હોય છે. આવી મહિલાઓ પોતાના પતિ પ્રત્યે હંમેશા વફાદાર રહે છે અને તેમની સાથે ગાઢ પ્રેમ કરે છે. તેમના સ્વભાવમાં એવી સૌમ્યતા હોય છે કે તે ફક્ત પોતાના પરિવારના હિત વિશે જ નથી વિચારતી, પણ પોતાના સગાઓ, મિત્રો અને પડોશીઓના કલ્યાણની ભાવના પણ રાખે છે. તેમનું વર્તન અત્યંત સંસ્કારી અને ગુણોથી ભરેલું હોય છે. ગુરુજી અનુસાર મહિલાઓના શરીર પર રહેલા તલ પણ તેમના ભાગ્યનો સંકેત આપે છે. જે મહિલાઓના કપાળ કે માથા પર તલ હોય તે તેજસ્વી મગજવાળી, આત્મવિશ્વાસથી ભરેલી અને પોતાના વિચારોમાં સ્પષ્ટ હોય છે. તેમાં માતા પિતા બંનેના ગુણો જોવા મળે છે, જે તેમના જીવનને સફળ બનાવે છે. આવી મહિલાઓ દયાળુ હૃદયવાળી હોય છે, જે હંમેશા ગરીબો અને જરૂરિયાતમંદોની મદદ માટે આગળ રહે છે. તેમનું મોટું હૃદય અને ઉચ્ચ વિચારો તેમને સમાજમાં સન્માન અપાવે છે. પોતાના પતિ સાથે દરેક પરિસ્થિતિમાં ઊભી રહેનારી આ મહિલાઓ પરિવાર અને સમાજ પ્રત્યે પોતાની જવાબદારીઓને પૂર્ણ નિષ્ઠાથી નિભાવે છે. સામુદ્રિક શાસ્ત્રમાં એ પણ કહેવામાં આવ્યું છે કે જે મહિલાઓના શરીરની ડાબી બાજુએ તલ કે મસ વધુ હોય તે પોતાના પતિ અને પરિવાર માટે અત્યંત શુભ માનવામાં આવે છે. તેમનું જીવન સુખમય રહે છે અને તેમના સાથથી પરિવારમાં સમૃદ્ધિ બની રહે છે. ખાસ કરીને જો કોઈ મહિલાના નાકની બરાબર વચ્ચે તલ હોય તો તેને અત્યંત ભાગ્યશાળી માનવામાં આવે છે. આવી મહિલાઓના જીવનમાં ધનની ક્યારેય કમી રહેતી નથી અને તે જ્યાં પણ જાય છે ત્યાં સુખ સમૃદ્ધિ લાવે છે. નાકની આગળ તલ હોવું એ દર્શાવે છે કે તેમના પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા બની રહે છે. જે મહિલાઓના ડાબા ગાલ પર તલ હોય તે ખાવા પીવાની ખૂબ શોખીન હોય છે.
તેમને સારું ખાવાનું બનાવવું, ખવડાવવું અને પોતે પણ સ્વાદિષ્ટ ભોજન કરવું ખૂબ ગમે છે. તેમની આ ખૂબી તેમના ઘરનું વાતાવરણ ખુશહાલ બનાવે છે. તેમના પ્રયાસોથી પરિવારના સભ્યો હંમેશા ખુશ રહે છે અને ઘરમાં સકારાત્મક વાતાવરણ બની રહે છે. આ ઉપરાંત જે મહિલાઓની વાણી મધુર હોય, જે આદરથી વાત કરે છે અને મોટાનું સન્માન કરે છે, તે બધાની પ્રિય હોય છે. આવી મહિલાઓ પોતાના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. તે ફક્ત મહેનતુ જ નથી, પણ પોતાની મિલનસાર પ્રકૃતિથી બધાનું દિલ જીતી લે છે. તેમના મધુર વ્યવહારને કારણે પરિવારમાં પ્રેમ અને એકતા બની રહે છે. ઉલટું, જે મહિલાઓની બોલી કઠોર અને અભદ્ર હોય, જે મોટાનો આદર ન કરે, તે ઘણીવાર પરિવાર અને પતિના જીવનમાં કલેશ અને મુશ્કેલીઓનું કારણ બને છે. આવી મહિલાઓ પોતાના અશિષ્ટ સ્વભાવને કારણે ફક્ત પોતાના માટે જ નહીં, પણ પોતાના પરિવાર માટે પણ દુઃખ અને તણાવ ઉત્પન્ન કરે છે. આમ સામુદ્રિક શાસ્ત્ર અનુસાર મહિલાઓના શુભ લક્ષણો તેમના વ્યક્તિત્વ, અંગોની રચના અને સ્વભાવ સાથે જોડાયેલા હોય છે. જે મહિલાઓમાં આ શુભ ગુણો જોવા મળે છે, તે પોતાના જીવનસાથી અને પરિવાર માટે હંમેશા સૌભાગ્ય લાવે છે. તેમનું દરેક કદમ ઘરમાં ખુશીઓનો સંચાર કરે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિનું કારણ બને છે. મિત્રો, આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયોને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. અમારા વિડિયોનો ઉદ્દેશ ફક્ત તમને બહેતર સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો નથી કરતા. તો મિત્રો, આજનો અમારો વિડિયો તમને કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખો અને તમારી પોતાની ચેનલ Om Voice ગુજરાતીને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો. મિત્રો, ફરી મળીશું આગલા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી જય શ્રી રામ.